આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. કારગિલ વિજય દિવસના પૂર્વ સંધ્યાએ 25 જુલાઈના રોજ સાંજે ભારતીય જનતા પાર્ટી junagadh મહાનગર દ્વારા મશાલ રેલી યોજાઈ. ભારતે દુશ્મનોને 25 વર્ષ પહેલા કારગિલ યુદ્ધમાં ધૂળ ચટાડી હતી તે યાદ કરી યુવા મોરચા દ્વારા ડીજે સાથે દેશભક્તિના ગીતો તેમજ હાથમાં પ્લેકાર્ડ સાથે રાખી મશાલ રેલી યોજી.
આમ ત્રાહો કરો માં એમ કે મારી પાસે આવશે.
પણ વાટકો જોઈન્ટ છે.
આમ ઊંચું રાખો. આ બેન, ઊંચું.
એ ભાઈ તો જાય. ચલો, ભારત માતા કી.
વંદે માતરમ! વંદે માતરમ! માતરમ! અમર રહો! અમર રહો! વંદે માતરમ! વંદે શહીદ ભારત માતા કી
જય!
માતરમ માતરમ!
વંદે માતરમ! શહીદો અમર રહો! શહીદો અમર રહો! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે
માતા કી ભારત માતા કી વંદે માતરમ! વંદે માતરમ! વંદે માતરમ!
શહીદો! શહીદો! વંદે! વંદે!
માતરમ માતરમ!
વંદે માતરમ!
માતરમ માતરમ!
શહીદો અમર રહો! શહીદો અમર રહો! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
junagadh મહાનગરપાલિકા દ્વારા junagadhમાં urban health centre PSC centre આવેલા છે, જેની મુલાકાત આજે મેયર શ્રી ગીતાબેન પરમાર તેમજ સ્ટેન્ડિંગ ચેરમેન હરેશભાઈ પરસાણા એ દોલતપરા, શાંતેશ્વર અને ટીંબાવાડી મુલાકાત લીધી હતી.
અહીંયા ઉપરથી બંધ થઈ ગયેલો કે જેમ કે 2 કરોડ સ્ટેટનો ઓર્ડર હતો આના પહેલાંનો, જે આપણને મેલ આવ્યો ને એ, પણ આ વર્ષે ઉપરથી.
અને એએનસી પીએનસી વિઝિટ કરી છે, ઇમ્યુનાઇઝેશન કર્યું.
ઓકે, લગભગ રોજના કેટલા ઘરની મુલાકાત લો આપ બધા?
20-25.
ખાસ તો વેક્સિનેશન માટે સરકાર એ ચિંતિત છે કે ભાઈ આઈએમઆર અને એમએમઆર, જે મેટર્નલ ડેથ અને ઇન્ફન્ટ ડેથ 0થી 1 વર્ષના, એને રોકવા માટેના સંપૂર્ણ વેક્સિનેશન, હોસ્પિટલ ડિલિવરી, એના માટેના જે પ્રયત્નો છે એ કરી રહ્યા છે.
દવા આપતા હોય છે, આપણે સગર્ભા મહિલાઓને આપતા હોય છે, બાળકોને આપતા હોય છે, એ બધા સારી રીતે હોય છે. બીજી વસ્તુ છે કે આપણે
અને અત્યારે રાજકોટ અને ભાવનગર પછી junagadh છે એ પાયલોટમાં છે. અત્યારે તો આભા કાર્ડ માટેની બધી એ જેટલી પીએચસીની 50થી 70 હજારની જે વસ્તી છે એની સાથે સાથે આરબીએસકે તમામ જે સ્કૂલ છે 0થી 18 વર્ષના એને પણ કવર કરી શકે છે. પોતાનું વ્હીકલ હોય છે, દરરોજ નિર્ધારિત આખા વર્ષ દરમિયાન એને એ કામગીરી કરે છે. અત્યારે દરેક બીપીએસસીને 5 લાખ રૂપીસ પંદર થાય, 500 રૂપિયાના એક ડૉક્ટરની વિઝિટ. ધારો કે અત્યાર સુધી આપણે વિચારતા એમબીબીએસ બહાર ન જઈ શકીએ એવું નથી.
હા બેન.
જી, આજે જ્યારે વરસાદ અઠવાડિયાથી junagadhમાં વરસી રહ્યો છે ત્યારે લગભગ બધી જ જગ્યાએ આમ જોઈએ તો રોગચાળો ફાટી નીકળ્યો છે. એના હિસાબે આજે અમે કોર્પોરેશનના અમારા ચેરમેનશ્રી તેમજ કોર્પોરેશનની ટીમ અને ડૉક્ટરો દ્વારા આજે જેટલા પીએસસી સેન્ટર છે તેની મુલાકાત લીધી છે. તેમાં દોલતપરા, શાંતેશ્વર તેમજ ટીંબાવાડી જે આરોગ્ય સેન્ટર છે ત્યાં મુલાકાત લઈ અને આજે જે બીમારી છે એ લોકોને જાણ થાય એના માટે પણ અમે આજે મુલાકાત કરી છે અને ડૉક્ટરની ટીમે ઘણી માહિતી અમે લીધી છે. કારણ કે આજે ખૂબ આ ચોમાસા દરમિયાન જીવજંતુ પણ ખૂબ નીકળતા હોય છે અને અલગ અલગ જાતની બીમારી નીકળતી હોય છે, તો સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. એમના માટે આજે આ પીએચસી સેન્ટરની મુલાકાત લઈ અને ડૉક્ટરની ટીમને પણ જાગૃત રહેવાનું કહી અને લોકો વધુમાં વધુ આરોગ્ય સેન્ટરની મુલાકાત લઈ અને વધુમાં વધુ લોકો આવી અને પોતાના આરોગ્યની ચકાસણી કરે તેવી પણ ડૉક્ટર સાહેબને અમે સૂચન કરેલું છે. અને વધુમાં વધુ લોકોને જાગૃતતા, કારણ કે આ પીએચસી સેન્ટર દ્વારા લોકોને ખૂબ કોઈ પણ જાતની ફી વગર અહીંયા સારવાર મળતી હોય છે, તો આની મુલાકાત લઈ અને આ પીએચસી સેન્ટરમાં જ લોકો આવે એવી અમે ભલામણ કરીએ છીએ.
કેશોદમાં આવેલ કારગીલના શહીદ સ્મારક પાસેના દબાણો દૂર કરવા રજૂઆત. ભારત કારગિલ વિજય દિવસની કરી રહ્યું છે ઉજવણી, ત્યારે કેશોદ નગરપાલિકા શહીદ સ્મારકની શોભા વધારશે ખરી? એ જવાનનું જુનૂન તો જુઓ, સેનામાં 9 વખત નાપાસ થવા છતાં હાર ન માની અંતે સેનામાં જોડાઈ શહાદત મેળવી. શહીદ હરેન્દ્રગીરી ગોસ્વામીની શહાદત દેશ સેવાને કેશોદવાસીઓ કરે છે યાદ.
કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા. કેશોદ શહેરની અંદર કેશોદના પનોતા પુત્ર સ્વર્ગસ્થ હરેન્દ્રગીરી ગોસ્વામી 1999માં કારગિલની પાકિસ્તાન સાથે થયેલા યુદ્ધની અંદર શહીદી વહોરી હતી અને કેશોદ અને junagadh જિલ્લાના સમગ્ર સૌરાષ્ટ્રને અને ગૌરવ અપાવ્યું હતું. એ શહીદી વહોરનાર હરેન્દ્રગીરીનું જે સમાધિ સ્મારક આવેલું છે તે સમાધિ સ્મારકે જવા માટેના રસ્તાની અંદર ગેરકાયદેસર દબાણો કરીને બાંધકામ કરવામાં આવેલા છે. આ બાંધકામો દૂર કરવા માટે અમોએ કેશોદ નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરેલી છે. આજ દિન સુધી કેશોદ નગરપાલિકા દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. ત્યારે સમગ્ર દેશ આજે કારગિલ દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે કારગિલની અંદર શહીદ થયેલા કેશોદના પનોતા પુત્ર સ્વર્ગસ્થ હરેન્દ્રગીરી ગોસ્વામીને જો સાચી શ્રદ્ધાંજલિ સત્તાધીશોએ આપવી હોય તો શહીદ હરેન્દ્રગીરી ગોસ્વામીના સ્મારકે જવાના રસ્તામાં થયેલા દબાણો દૂર કરી અને સાચી શ્રદ્ધાંજલિ આપે એવી અમારી નમ્ર અરજ છે.
એન્કર junagadhના ભેંસાણ તાલુકાના પસવાડા ગામે આવેલ નાની સિંચાઈ યોજના નીચે આવેલ પસવાડા ડેમ ઓવરફ્લો થયો. junagadh જિલ્લાના ભેંસાણ તાલુકાના પસવાડા ગામ પાસે આવેલ પસવાડા નાની સિંચાઈ યોજનાના ડેમમાં સતત પાણીની આવક થતા ડેમ ઓવરફ્લો થયેલ છે. આથી નીચવાસના ગામોને એલર્ટ રહેવા તેમજ નદીના પટમાં કોઈએ અવરજવર ન કરવા અને સાવચેત રહેવા આથી સૂચના આપવામાં આવી છે. પસવાડા ડેમ ઓવરફ્લો થવાથી આજુબાજુના ગામોમાં ભારે ખુશી જોવા મળી હતી.
મામાને બધાને ઝૂમ કર. હમ હમ.
15 સેકન્ડ. હાલો.
આજે તારીખ 24ને દિવસે પસવાડા નાની સિંચાઈ યોજનાનો પસવાડા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. છેલ્લા 8-10 દિવસથી એક ધારો વરસાદ વરસી રહ્યો છે. જંગલની અંદર વરસાદ હોવાને કારણે ડેમની અંદર પૂરતું પાણી આવ્યું છે અને પાણીને કારણે ડેમ ભરાય અને ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. પાણી ભરાવાથી આજુબાજુના ગામના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે અને રાજીપો છે કે ખેડૂતને જીવાદોરી સમાન ડેમ છે અને ભરાઈ ગયો, છલકાઈ ગયો એટલે ખેડૂત રાજી છે. અને હવે પછી આથી નીચે આવેલા ગામડા મેંદપરા, હળમતિયા ઘણા લોકો છે એ ગામને સાવચેત રહેવા સરકાર તરફથી જાહેરાત મળે અને ધ્યાન રાખે એવી અમારી અરજ છે.